Hello guys, welcome back to another vlog. સવારના સાડા છ વાગ્યા છે અને આજે અમે જઈ છીએ જાનમાં. જાનમાં શબ્દ આવે તો મને મજા આવી જાય. હું ને પિયુષ બે જ જાય છીએ. પરો ખુશી એને બહુ ઓછું ગમે છે મેરેજમાં જાવ, એટલે આજે નથી આવતા. અને સાથે અમારી આવવાના છે પિયુષના ફ્રેન્ડ ને એના વાઈફ.
ભાગી જાનો.
હમ કેવિનભાઈ લખેલું હતું એમાં, કેવિનભાઈ હજી હલવાવાના થયા છે.
હલવાઈ ગઈ, બધા હલવાઈ ગયેલા હોય.
બધા હલવાઈ ગયેલા જ હોય.
હા રહી જાવ, બીજી છે.
હમ આ બીજા ભાઈ કઈ હલવાવાના છે. કાંઈ વાંધો નહીં, લગ્ન તો કરવા જ જોઈએ. સંજયભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
અમારા ભાભી આવી ગયા, ચાડા ભાભી
અમે જઈએ છીએ લગ્નમાં જસદણ.
હા, પૌણાવા
જાય છે જાનમાં.
ભાઈબંધના છોકરાને પરણાવવા જઈએ.
આઠ વાગી ગયા ને જસદણમાં અમે પહોંચી ગયા છીએ. સંજયભાઈ, જલેબી ને ગાંઠિયા આપણા હાટુ હોય છે કે પૂરા થઈ ગયા છે?
હશે હશે, હજી ચિંતા કરો માં. આપણે ફોન કરી દીધો છે એટલે રાખ્યા હશે.
એવું અમે વિચારી રહ્યા છીએ.
આઠ વાગી ગયા છે અને હવે પહોંચી ગયા છે. તો હવે ફાઇનલી અમને જલેબી ને ગાંઠિયા મળી ગયા છે. નાસ્તો ચાલુ હતો એટલે. હા, હવે ગામમાં છે, ગોતવા નહીં જવા પડે ગાંઠિયા.
ગોતવા નકરાઈ જવા પડે, તમને જમવાનો નાસ્તો કરાવવા
ગાંઠિયા ખવડાવત.
જાણીએ એટલે બહુ પેલા મહેમાન કહેવાય, નાસ્તો કરાવે ને.
વરરાજાના પોખણા થઈ ગયા અને હવે છે છાબ.
એ મોટા ઘરની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
છાબને કંકુથી વધાવી, ચાલો જોવા જઈએ રે.
એ છાબમાં તો શું શું લાવ્યા, ચાલો જોવા જઈએ રે.
છાબમાં તો હારલા લાવ્યા, ચાલો જોવા જઈએ રે.
એક સાથે બે જાન આવી છે.
રૂમઝૂમ પગલે આવી માંડવામાં બેનડી,
રૂમઝૂમ પગલે આવી માંડવામાં બેનડી.
કુમકુમ પગલે આવી માંડવામાં બેનડી,
કુમકુમ પગલે આવી માંડવામાં બેનડી.
ચાલી ઢળકતી ઢેલડી રે હો, ચાલી ઢળકતી.
ભેલડી રે, આવી આવી મારી બેનડી.
કન્યાદાનની વિધિ ચાલે છે. હવે
પૂરું
વાગ્યા છે સાડા અગિયાર,
આજ કરજો આરતી. એ દીકરી મારા ઘરનો દીવો.
બાર વાગી ગયા છે હવે અને જમવા આવી ગયા છીએ અમે.
બીજું બીજું મંગળિયું વરતાય રે, બીજું બીજું મંગળિયું વરતાય રે. બીજે મંગળ રૂપાના દાન દેવાય રે, બીજે મંગળ રૂપાના દાન દેવાય રે. શુભ દિન આજે શુકનનો કહેવાય રે, શુભ દિન આજે શુકનનો કહેવાય રે. ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે. ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે, ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે. ફૂલડા કેરી ફોરમ બધે પ્રસરાય રે, ફૂલડા કેરી ફોરમ બધે પ્રસરાય રે. અગ્નિદેવની સાક્ષી ફેરા ફરાય રે.
કરી દીધા ને? મેરેજ પૂરા થઈ ગયા છે અને બસ હવે લાસ્ટ રસમ જે હોય છે, જે વિદાયની, જે દીકરીના મા બાપ માટે બહુ અઘરી હોય છે, હા તો બસ હવે એ બાકી છે. તો હવે થોડીક વારમાં પાંચ દસ મિનિટમાં હમણાં વિદાય થઈ જશે.
ડાયા દીકરી રે કુમ કુમને પગલી પાડી હાલ્યા રે, એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણા રાજ, એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણા રાજ. હો એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણા રાજ. તું છે અમારી આંગણ તુલસી, તું છે ગોરી ગાવલડી, ઓ બેટા તું છે ગોરી ગાવડી.
સોડા પીવા માટે આવી ગયા છીએ. ફૂલ તડકો છે. સોડા પી લીધી છે. પિયુષનો ને એનું વેઇટ કરી છે, એને જમવાનું બાકી છે. જાન ઉઘલી ગઈ ને પછી ઓલું દોઢ વાગ્યાનું મુહૂર્ત હતું ને એટલે એ બધી પતી ગયું અને હવે પછી જમવા ગયા છે. તો એનો અમે બે અહીંયા બેઠા બેઠા વેઇટ કરી છીએ. હમણાં મજા આવશે ને તો બીજી સોડા પીશું અમે. એકવાર તો પીવાઈ ગઈ. અને ગજબ તડકો છે, ગજબ. અહીંયા છે કોઠી આઈસ્ક્રીમ. તો હવે કોઠી આઈસ્ક્રીમ છે ને એક ટેસ્ટ કરવા માટે મંગાવ્યું છે. મેં તો બહુ વર્ષ પહેલા ખાધું હતું એક વખત સુરતમાં. અમારું આઈસ્ક્રીમ આવી ગયું છે, હવે ટેસ્ટ કરી લે કેવો ટેસ્ટ છે. લુક વાઇઝ તો સારું દેખાય છે. તો હવે કોઠી આઈસ્ક્રીમ ટેસ્ટ કરવાનું છે કેવો ટેસ્ટ છે એ. કોઠી આઈસ્ક્રીમમાં ક્વોન્ટિટી બહુ જાજી આપે છે. ઓલ ઓવર સારું છે. તમને કેવું લાગ્યું? સારું છે. કોઠી આઈસ્ક્રીમનું મશીન છે આવું કંઈક અહીંયા બને છે, બરફ ને એવું નાખેલું છે અંદર.
Bye bye, tata.
અત્યારે પહોંચી ગયા અમે આટકોટ ગામની અંદર. તો આ સંજયભાઈ છે ને એના રિલેટિવની ઘરે જઈએ છીએ અમે, કારણ કે અમારે જવાનું છે અણિયારા ગામ પાંચ વાગે અને હજી બે વાગવા આવ્યા છે, એ બે વાગી ગયા છે. તો અમારે બે કલાક છે ને ક્યાંક ટાઈમ પાસ કરવાનો છે, તો સગાવાલાની મુલાકાત લઈ આવી. અને આટકોટમાં અમારા કોઈ રિલેટિવ રહેતા નથી, નહીંતર અમે ત્યાં મળી આવો તેને.
કઈ બાજુ ગાડી પાર કઈ
સો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે.
ઈ હે.
હાલ બતાવું, શું નામ છે તારું? કેવો છુપાઈ છુપાઈ જોવે છે. અહીં આવ. તારું નામ શું છે? નક્ષ છે તારું નામ? હે હા તો પાડ્યું. મજાનું ક્યુટ ક્યુટ બેબી છે. હજી ઉઠ્યો છે ને એટલે મૂડ નથી. સુઈ ગયો તો? બાઈ શું ખવડાવ્યું તાર? બાઈ શું ખવડાવ્યું? આઈસ્ક્રીમ ખાધું? આઈસ્ક્રીમ ખાધું? સાડા ચાર વાગી ગયા છે અને હવે અમારે જવાનું છે અણિયારા પાંચ વાગે. ત્યાં સુધીમાં અમે અડધી કલાકમાં પહોંચી જશું. હવે અહીંયાથી નીકળી છીએ અમે આટકોટથી.
બહુ તડકો એવું લાગે કે રખડી એટલે એવું લાગે.
હમ ના ના, આજે છે જ એટલો.
અરે બહુ
હવે પહોંચી ગયા છીએ અમે અણિયારા ગામ અને અહીંયા આજે પાછું માલિશની ટ્રીટમેન્ટને કરાવવાની છે.
તમે તો બહુ તમે તો બહુ અણિયારા ગયા હો હવે.
અને
અણિયારા અણિયારા
આ ચોથી વખત આવ્યા આપણે અને થોડુંક સારું થઈ ગયું છે, એટલે હજી જેટલી વખત કહેશે ને એટલી વખત આવવાનું છે.
આવું.
ચાલો પહેલા એ ટ્રીટમેન્ટ કરાવીને હવે ડાયરેક્ટ મળશું રાજકોટ. સો ગાઈઝ, વાગી ગયા છે સાડા છ અને ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. કેટલા બધા ગામ ફેર આજ તો. જસદણ જાનમાં ગયા, ત્યાંથી પછી આટકોટ ગયા એક જગ્યાએ અને પછી ગયા અણિયારા ગામ. હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અમે. પર્વ, I hope તમને આજનો અમારો ટ્રાવેલ મેરેજનો અને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.
जिंदगी में आज लम्हे खास आ गए।